જય શ્રી કૃષ્ણ કનૈયા. ચલો હવે મસ્ત દીવાબત્તી કરી લઈએ, કાનાને નવરાઈ દઈએ.
By a mix of emotion, got my statement, and I'm reading it slow so I can understand it fully. Appreciate my standing, go out of this world and right on time.
આવી ગયા છે ને તો આપણે ગાંઠિયા ગરમ ને ચા નાસ્તો કરવા બેસી ગયા છે. કેવા ભાઈ લાડવા તમે બનાવતા શીખી જાઓ. રાજકોટ વાળાને છે ને પાર્સલ નહીં થાય, એને અમારે ઘરે આવીને ખાવા પડશે. અને અમારે આ ચાનો શોખીન જો સુહાની, તારે નથી ઈ વાલો ખોટું ખોટું.
Mission control, do you read me? Send me my coordinates lately. Mission control, am I drifting?
Good morning guys, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? સ્વાગત છે તમારું અમારા લાઠિયા ફેમિલી બ્લોગમાં. તો જો અત્યારે અમે છે ને ઉઠી ગયા છે, હું અને દયાબેન બે જ. તો જો હું નાહી ધોઈને એકદમ રેડી થઈ ગઈ છું. કાલ ભજનમાં જ ખાલી આ પહેર્યા હતા ને તો અત્યારે પાછા પહેરી લીધા છે કપડાં. એટલે ઘડીક વાર પહેર્યા તેમાં કંઈ થાય નહીં. એટલે જો અને અત્યારે છે ને હવે આજે તો મમ્મી આવી જવાના છે, તો આજની નવ દિવસની મમ્મીની જે ડ્યુટી છે આપણે કરી લઈએ સરસની મસ્તની. હવે બધાય હુતા છે, બધાને હોવા દેવાના છે, ખાલી આપણે હવે ભગવાનને ઉઠાડવાના છે. તો ચલો હવે ખાલી આપણે ભગવાનને ઉઠાડી. અને જો અહીંયા હું ત્યાં બહાર બેસી ગઈ છું ને તો હિંચકા ખાવા તો એટલી મસ્ત અને મજા આવશે. બહારનું વાતાવરણ એટલું સરસ છે ને અત્યારે, પણ કંઈ નહીં, કામ એ કરવું પડે અત્યારે. અને અત્યારમાં જે કામ કરવાની મજા આવે ને પછી છે ને થોડુંક લેટ થાય ને પછી ન આવે, પછી છે ને કામ અને સવાર સવારમાં વહેલા જે કામ કરીને એ થઈ પણ જાય જલ્દી. તો ચલો ફટાફટ આપણે ભગવાનને મળી લઈએ, જય શ્રી કૃષ્ણ ભગવાનને કરી લઈએ અને પછી આપણું કામ કરીએ. જો ભગવાન એ હજી સૂતા છે, તો ચલો એને ગુડ મોર્નિંગ કહીએ. જય શ્રી કૃષ્ણ કનૈયા. જો તો ચલો હવે હું મસ્ત દીવાબત્તી કરી લઈએ, કાનાને નવરાઈ દઈએ, કાનાને સજાઈ દઈએ. જો દર્શન છે ને એ અત્યારે ટ્રેનમાં બેસીને અહીં પહોંચવા આવ્યા છે, પણ એણે મને એવું કીધું છે કે હું છે ને રાત્રે બેસવાનો નથી, હું દિવસે બેસવાનો છું. તો આપણને ખબર પડી ગઈ છે, કેમ કે રાજકોટમાં અમારે ભત્રીજા રહે છે બહુ બધા, એટલે અમને બધી ન્યૂઝ મળી જાય. તો ન્યૂઝ મળી ગઈ છે અને એ અત્યારે પહોંચવા આવ્યા છે, પહોંચી હોતે ગયા હશે, અત્યારે સ્ટેશને ઉતરી ગયા હશે.
તો કાંઈ નહીં, હવે આપણને ખબર પડી જ ગઈ છે. તો હવે એ આવે ને તો એ પહેલાં એ પાણી નહીં માગે, પહેલાં ચા માગશે. તો આપણે પહેલાં ફટાફટ છે ને ચા રેડી કરી દઈએ. જો હું અહીંયા એક સાઈડ દૂધ ને એક સાઈડ ચા મૂકી દીધી છે, કેમ કે એને આવતા હોય પહેલાં ચા જોહે. એમાંય રાત્રે એ ટ્રેનમાંથી આવે છે એટલે પૂરું કાંઈ, એણે તો ઉતરીને પહેલાં પી લીધી હશે, પણ તો એને ઘરની ચા પહેલાં જોહે. અને નાસ્તો ને ચા તો આપણે તૈયાર રાખી. તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈને ચા બનાવી નાખી. જો હું કહેતી હતી ને અમારા ઘરે કોઈક મહેમાન આવવાનું છે, તો કોણ આવ્યું છે ને તમને બતાવું. તો જો કોણ આવી ગયું છે. આ જો અમારી ભત્રીજી છે, મારા જેઠની છોકરી. પણ લાગે અમે હેઠા લાગી.
After long time.
બહુ લોંગ ટાઈમ અમે ભેગા થયા છે, મજા આવી. ક્યારે છેલ્લે ભેગા થયા હતા યાદ નથી ઉત્તરાયણમાં.
ઉત્તરાયણ પહેલા.
ઉત્તરાયણ પહેલા, નકર આમ થાતા જ રહેતો હોય.
ઉત્તરાયણ પહેલા.
હમણાં તો હું રાજકોટ નથી આવી. અને જો અને આ બીજી જો મારી આ આ કોણ છે તમને ખબર છે? મારો ભત્રીજો છે ને એની છોકરી, એટલે હું એની બા થાઉં છું, બા બિપિનની છોકરી.
એટલે કયા ભત્રીજા? હા,
હા, હું ગોગડી, મારે ગોગડી કેવી મસ્ત બનાવે છે ને એના પપ્પા, અને હું આની બા થાઉં છું, લાગુ બા જેવી, પણ એના પપ્પાના બધા છોકરા મને આંટી કહે છે, એટલે એટલું સારું છે કે હું આંટી કહે છે ને એટલે પતી જાય છે. આ બધાની હું આંટી, બા, નાની બધું બની ગઈ છે. નાની ઉંમરમાં મોટો દરજ્જો મળી ગયો છે. તો ચલો હવે આજ ફૂલ મસ્તી કરવાની છે. અમે બધા ભેગા થઈ ગયા છે ને ધમાલે ધમાલ. તમને આગળના બ્લોગમાં નકરો ધમાલ જ જોવા મળશે.
હજી હજી અડધા તો બાર.
જો આજ નાસ્તામાં હવાર હવારમાં લાઈવ ગાંઠિયા બનવા મળ્યા છે. દર્શનને બધા આવી ગયા છે ને, તો આપણે ગાંઠિયા ગરમ ને ચા અને મરચા. તો ચલો બધા આજનો સવારનો નાસ્તો કરવા, ચા ને ગાંઠિયાનો. અહીંયા બધા છે ને ગાંઠિયા અને ભાખરી ચા નાસ્તો કરવા બેસી ગયા છે. કેવા બન્યા ગાંઠિયા? મસ્ત ને?
સુપર.
થોડોક લોચો લાગી ગયો છે ગાંઠિયામાં, પણ કોઈ કોઈને કહેતા નહીં અને કોઈ કોમેન્ટ મારતા નહીં. હા, તો બસ લાડવા તમે બનાવતા શીખી જાઓ.
રાજકોટ પાર્સલ કરશો? રાજકોટ પાર્સલ.
હું કેસો દક્ષુ?
સુપરમેન.
સુપરમેન, સુપરમેન ને ખાલી સુપર રાખ ને. હું પ્રિન્સી.
રાજકોટ પાર્સલ કરશો ગાંઠિયા?
હા, બધી સુવિધા અવેલેબલ છે, પણ રાજકોટ વાળાને છે ને પાર્સલ નહીં થાય, એને અમારે ઘરે આવીને ખાવા પડશે. તો ચાલો બધા નાસ્તો કરવા.
કાંઈ નહીં.
દર્શન તો એક ધારું હામું જોવે છે. હારું દર્શન, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, good morning.
એટલું બધું કેમ હામું જોવો છો સ્માઈલ કરીને?
નહીં, મેં તો આ તો કદાચ અમારા ભત્રીજી આવ્યા છે તો અમને ભૂલી ગયા એમ.
ના ના ભૂલાય તમને? હાલ્યો, તમે અમને બે દિવસ ભૂલી ગયા હતા, પણ અમે નો ભૂલી દર્શન.
અમે અમારા માવતર ગયા હતા.
હા તો વાંધો નહીં, હારું તમે માવતર ગયા હતા ને, અમે જાહું. હારું હાલો બધા નાસ્તો કરી લ્યો. હા, મારા મામા નહીં આવ્યા છે. હારું હાલો બધા નાસ્તો કરી લ્યો. છે ને એટલું વિચાર્યું બધા, એટલું વિચાર્યું ને એ લોકો બધા થાકીને આવ્યા છે ને, તો એ કે અમારે વઘારેલી ખીચડી ખાવી છે. અને અમે તો છે ને કાલ જ બનાવી હતી વઘારેલી ખીચડી, તો અમારે કોઈને ખાવાની ઈચ્છા નહીં, પણ એ બધાને વઘારેલી ખીચડી ખાય. તો કાંઈ નહીં, આપણે હવે અત્યારે છે ને ફટાફટ વઘારેલી ખીચડી, એ લોકોને બધાને સૂઈ જવું છે, કેમ કે રાત્રે છે ને આખી રાત જાગતા આવ્યા છે. જગ્યા ટ્રેનમાં નહોતી મળી, બહુ એટલે બહુ ફૂલ હતું.
તો એટલે અત્યારે એ વહેલા વહેલા આપણે હજી અગિયાર વાગ્યા છે ને તો રસોઈ બનાવી અને સાડા અગિયાર થાય ને એ લોકો ખાઈને બધાને સૂઈ જવું છે. તો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીને અત્યારે રસોઈમાં ખાલી વઘારેલી ખીચડી, મસ્ત અને તીખી છાશ અને વઘારેલી ખીચડી જ ખાવે છે. તો હાલો ફટાફટ બનાવી નાખી વઘારેલી ખીચડી, છાશ, દહીં ને મજા આવી જાય. તો આપણે સારું આમ તો, અને લેડીઝોને તો ભાત ને વઘારેલી ખીચડી ભાવતી જ હોય. તો હાલો આપણે અત્યારે વઘારેલી ખીચડી બનાવી નાખી. જો આજે નાનું નહીં પણ સાત લીટરનું કુકર ભરીને ખીચડી કરવાની છે આપણે, નાની એવી થોડીક એવી નથી કરવાની. કુકર આપણે માલું કરી દીધું છે, કેમ કે આજે નાના કુકરમાં ખીચડી બધાને થાય ને નકરી ખીચડી જ કરવાની છે વઘારેલી. એટલે તો આજ જો આજ મોટું કુકર આપણે લગાવી દીધું છે અને બાજુમાં દૂધ ગરમ થાય છે. પણ હવે આપણે છે ને ખીચડી રસોઈ થઈ ગઈ, કેમ કે ખીચડી જ ખાલી વઘારવાની હતી તો એ વઘારાઈ ગઈ, તો રસોઈ થઈ ગઈ. હવે ચડે ને ત્યાં સુધી આપણે છાશ ને થાળી વાટકા તૈયાર કરી દઈએ અને ફટાફટ જમી લઈએ, કેમ કે જમીન બધાને સૂઈ જવાનું છે ને આપણે નથી હોવાનું, કેમ કે આપણે અત્યારમાં શું કરવાનું છે, આપણે તો રાત્રે કરી હોય એની અંદર. તો ચલો, રોંઢાના પાંચ વાગી ગયા છે અહીંયા, બધા અમારે નીચેનું એસી છે ને બગડી ગયું છે, તો આજે અમે બધા છે ને ઉપર સુવા ગયા હતા. તો ઉપર સૂતા છે ને તો બધાય સૂતા છે, બધાય ટ્રાવેલિંગ કરીને આવ્યા હતા ને તો એ બધાય સૂતા, અને આ દયાબેનને બધાય સૂતા છે. હું એકલી નીચે આવી, હું નીચે એટલે આવી છું કે મને છે ને પેટમાં ભૂખ લાગી હતી. તો હાલો આપણે આ વાસણ દેખાય છે ને એ હંજેરી લઈ અને પછી મસ્તનું પછી કાંઈક પેટ પૂજા કરી લઈ, બધા ઉઠવું હોય ત્યારે તમને નિરાતે ઉઠે. તો હાલો અત્યારે હું તો છે ને પકોડીવાળો પાંચ વાગે આવે ને એટલે આવી છું, તો હવે કે આવે તો ભલે, કેમ કે આજ બપોરે નકરી ખીચડી ખાધી હતી ને તો પછી તો કંઈ નહીં, હવે કાંઈક ફ્રૂટ હશે ને તો તે ફ્રૂટ ને એવું ખાઈ લઈએ આપણે, કાં પછી ગમે એ હાલે, ભૂખ લાગે ને ત્યારે. તો હજી ચાની વાર છે તો પછી અત્યારે બધા સૂતા છે ને તો આપણે ઘડીક વાર શાંતિથી બેસી લઈએ. જુઓ અમદાવાદમાં જોરદાર વાવાઝોડું ચાલે છે અત્યારે. હજી વાગ્યા છે પાંચ, પણ આ જોવો ખાલી આખા વાદળા થઈ ગયા છે, હમણાં તૂટી પડવાનો છે વરસાદ. હું તો દર્શન હોતા હતા ને એને ઉઠાડી આવી, મેં કીધું હાલો વાવાઝોડું જોવા. મેં કીધું જોરદારનું આવી જાય એટલે દર્શન બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. પણ હું તો છે ને મારું આ ગોપાલ એન્જોય કરું છું. ચાલો બધાય, મને છે ને આવું વાતાવરણ બહુ ગમે. હું તો જો ધાબે ખાટલો ઢાળીને બેસી ગઈ છું, બધા ઉતા હશે, બધાને ઉઠાડી આવી. જો દર્શનને ઉઠાડી આવી છું તો દર્શન ઉઠી ગયા, નીંદર થઈ ગઈ પૂરી? તો જો મને તો બહુ ગમે આવું વાતાવરણ, તો હું તો છે ને કહું કુરકુરિયા લઈને જોઉં છું બધીને ખાઉં છું. ચલો આવું વાતાવરણ એન્જોય કરવા.
જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાતાવરણ જબરજસ્ત થઈ ગયું છે. આ બાજુ થોડુંક હજુ ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે, પણ તમે જુઓ ને જબરજસ્ત વાતાવરણ થઈ ગયું અમદાવાદમાં. લાગે આ ધોધમાર તૂટી પડશે વરસાદ.
જો અહીં બધા ચા પીવા બેસી ગયા છે. દર્શન જોવો, બહુ દિવસ પછી ચા પીતા જોવા મળ્યા હે દર્શન. અને અમારે આ ચા નો શોખીન જો નજર રાખીને જ બેઠો હોય, જી ચા પીવે ને એમાં ઘૂંટડો મારી આવું. અમારે આ બાવલું જો ચા પીવે છે, આ બાવલું પીવે છે, અને આજે તો હુંય પીવાની છું. વાતાવરણ મસ્ત છે ને તો. સુહાની, તારે નથી પીવું? હાલ બેહી જા થોડોક મજા નહીં. આને રોવું કેમ આવે છે ખબર છે?
અહીંયા આવતો, અહીંયા આવતો.
દર્શનની રકાબીમાંથી પીવું છે, આમાંથી નથી પીવું એને, રકાબીમાંથી ચા પીવો છે એટલે એને રોવું આવે છે.
કયું ખાવ?
ઉભો રહે.
જોજો ચુસ્કી મારશે જી એમાંથી. બેઠો એ જોવો ખાલી.
આમ જો, આમ જો. અરે મારા વાલા, આપું છું,
ઈ વાલો ખોટું ખોટું નાટક કરે છે દર્શન.
આપું આપું બેટા.
વાગી ગયા છે સાડા સાત અને અત્યારે છે ને બધાની ફરમાઈશ શું છે ખબર છે? દાળ ઢોકળી અને ભાત, અને જોડે છે ને થેપલા જેવું પરોઠા જેવું બનાવવાનું છે. તો આપણે છે ને અત્યારે ખાલી દાળ મૂકવાની તો બાકી છે હજી, એટલે ખાલી આપણે શરૂઆત કરી છે, ભાત મૂકી દીધા છે. આ તો નકરું ભાત ભાત જ ખાવું છે બધાને, કે દાળ ઢોકળી ખાવી છે. તો ચલો અત્યારે દાળ ઢોકળી બનાવી છે અને દાળ ઢોકળી ને ભાત. તો ચલો કોને કોને ભાવે છે કોમેન્ટમાં કહેજો. દાળ ઢોકળી મને ઢોકળીમાં ઓછી ભાવે, પણ આપણને ભાતને જે દાળ હોય એ બહુ ભાવે, એટલે એ ખાઈ લેવાનું છે. તો ચલો કોને કોને ભાવે છે દાળ ઢોકળી? દર્શનની મોસ્ટ ફેવરેટ વસ્તુ છે દાળ ઢોકળી. અને એમાં આજે એની ભત્રીજી આવી ને તો એને બહુ ભાવે છે, તો એ તો જોઈન્ટ થઈ ગઈ એટલે છે ને બહુ મતી વધી ગઈ હતી ને, એટલે આજે આપણે મેન્યુ સિલેક્ટ કરવું જ પડ્યું. જો દાળ ઢોકળી, ભાત, પરોઠા બધાય જમવા બેસી ગયા છે અહીંયા. જો અહીંયા દર્શનથી ચલો જમવા.
હાલો જમવા.
કેવી બની દાળ ઢોકળી?
દાળ ઢોકળી મારા બેને બનાવેલા, બહુ મસ્ત બની છે.
આહા, બેને નહીં, બેનના છે, તમારી બેન છે ને એના ભાભી નહીં, ઓલા રવિના ભાભી, એણે બનાવી છે.
અચ્છા, બેનના સાસુ છે, સાસુ.
હા, એને હોવે નહીં, ક્યાં તમે વાત પહોંચાડો છો, મને કન્ફ્યુઝ કરો છો.
એટલે મીન્સ કે જે કુમાર છે, કુમાર, કુમારની ભાણી બનાવી છે.
હા, કુમારની ભાણીએ બનાવી છે.
કુમારની ભાણી કોણ?
હું પોતે.
એવું છે.
હમ કેવી બની મમ્મી દાળ ઢોકળી? આપણને કઈ ભાવતી નહીં એટલે આપણે ખાલી મસ્ત જ કેવું પડે, શું કરવાનું?
ખાવ તો ભાવે, ખાવ તો ભાવે.
મને નથી ભાવતી
કોઈ દી ખાધી ન હોય તો ક્યાંથી ભાવે?
દાળ ઢોકળી, નો ખવાય. આજે અમારે દયાબેનની હાલત થોડીક આમ લૂઝ થઈ ગઈ છે. કા દયાબેન, શું કેવું એની ઉપર તમારે?
ઘરે વયું જાવ છે.
ઘરે નથી જવું. અને આ બેન જો લિપસ્ટિક કેમ આટલી બધી કરી?
બહાર જાવ ફરવા.
હાથમાં આવી ગઈ હતી ને તારું?
છે.
બહાર જવું છે?
બધા જમવા.
હાલો જમવા. અહીંયા અમદાવાદમાં જ વરસાદ છે એટલે નો છાસ નકરી નહીં, દાળ ઢોકળી.
એને પકડાય, પીત નો પકડાય, લોહી અવર જવર થાય.
ઉનાળામાં છાશ જ પીવાય વધારે.
સુહાની તારી ફેવરેટ છે ને?
દાળ ઢોકળી. હા,
આજ તો છે ને, હા, આજ તો છે ને દર્શનની હારે આ બે ભત્રીજીની ફેવરેટ છે એટલે એને બહુ મજા આવી ગઈ છે.
અમારે બધાને દાળ ઢોકળી ભાવે.
મારી
તમને એકને જ નથી ભાવતી.
તમને ભાવે? મન મને ને મમ્મીને ન ભાવે, મમ્મીને ન ભાવે. હા,
અમે ઘરે ખાંજે એકલા હોય ને તો અમે દાળ ઢોકળીની ભાત જ ખાઈએ.
અરે અરે
પાપડ તળી નાખું, દાળ ઢોકળી શાક.
દર
મેં તો આજે પાંચ વર્ષે ખાધી અને મને એવું લાગે છે પાંચસો વર્ષ પછી મેં દાળ ઢોકળી ખાધી. પાંચસો વર્ષ પછી.
હવે તમે પાંચસો વર્ષ પછી ખાધી છે ને તો તો પેલા છે ને ખાલી કરજો, એટલે જ મેં આટલી બધી બનાવી છે.
કઈ વાંધો નહીં તમ તારે, કઈ વાંધો નહીં, ખવાઈ
કાલ તો સવારમાં ટિફિનમાં આ દાળ ઢોકળી વધારે ભરી દેવી છે.
ચાલશે, કાલ સાંજે ચાલશે આપણે, એટલી ભાવે છે.
તો ઉનાળામાં ટિફિન ન લઈ
પછી પછી દયાબેનની જેમ હાલત લૂઝ થઈ જાય હો, પછી કેતા નહીં.
કે ઉનાળામાં
નહીં વાંધો આવે,
નહીં વાંધો હવે.
ટિફિન ન હોય ઉનાળામાં, કઈ દે.
હો
ઉનાળામાં ટિફિન ન લઈ જવાનું, ઘરે જમવા.
આમ જુઓ, સાંભળો, લઈ જવું પડે છે.
ટિફિન તો લઈ જ જવું પડે
હવાર હવારમાં વહેલા બનાવી દેવું પડે છે ને લઈ જાય છે કા.
સો ટકા.
સારું હાલો જમી લઈએ હવે.
હાલો સ્ટાર્ટ કરો જમવાનું. ચાલો બધા જમવા.
ઓકે ચલો હાલો.
બધા જમવા.
ઢોકળી મને હાવ ઓછી ભાવે એટલે હું બનાવું ઓછી, કેમ કે મને ને મમ્મીને બેન નો ભાવે અને દર્શનને એકને જ ભાવે એટલે એ એક
ભાત આપું બેટા, ભાત.
આ છે ને કુરકુરિયા ને એવું જ ખાય છે, દાળ ભાત ને એવું ખાતો નથી.
હાટું કઈ બનાવી નહીં. કઈ નહીં, હાલો બધાય જમવા. આજે અમદાવાદમાં બહુ જ વરસાદ હતો મસ્તનો, તો મારે આજે આખું ધાબુ છે ને અત્યારે છેક ધોવું પડ્યું, કેમ કે એટલો કદડો થઈ ગયો હતો ને તો આપણે અત્યારે છેક સાડા અગિયાર વાગે, અગિયાર વાગ્યા છે હજી, એટલે અગિયાર સવા અગિયાર જેવું થયું છે, તો અત્યારે આપણે ધોવું પડ્યું, કેમ કે અહીંયા કદડો હતો ને કીધું વરસાદના પાણી હારે છે ને બધું પાણી વયું જાય મસ્તનું, એટલે નીચે પાછું ભૂંગળું છે ને એટલે કીધું મસ્તનું ધાબુ ધોઈ નાખ્યું છે ચકાચોક, અત્યારે કરવું પડ્યું. તો કાંઈ નહીં, આપણું ધાબુ મસ્ત ધોવાઈ ગયું છે. ચાલો હલો હવે સૂઈ જઈએ, કેમ કે આટલું ધાબુ ધોઈને શ્વાસ ચડી ગયો છે. તો ચાલો જો અમારે કૃષાંગ એક જોવે ને ફોન તો હારે બધા બધા જોવા બેસી જાય. તમે બે નાના છો, કાર્ટૂન જોવો છો?
કાર્ટૂન.
તમે નાના હતા ત્યારે ને જોયું હોય ને એટલે અત્યારે બે જો કાકા ભત્રીજા બેસી ગયા છે. અને અમારે સુહાની જો નીંદર આવે છે, એને ઢીંગલો રો, એને ઢીંગલો નથી આવતી ને.
લાગતી જ નથી, નીંદર આવતી જ નથી, રમવાની મજા આવે છે.
તો જો આ બે ઢીંગલીઓ અમારા જોડે અહીં છે ને બધા ઉપર આમ સુવા આવી ગયા છે, પણ સુવાનું તો બાનું છે, અમારે વાતો કરવી હતી ને એટલે અમે બધા ઉપર આવી ગયા છે. નીચે મમ્મીની સુઈ ગયા ને એટલે કા કોઈ ઠંડા ઠંડા.
ઠંડા ઠંડા એસી માં.
સારું હાલો બધા હુઈ જાવ હવે, મને નીંદર આવે છે, મને હુવા દ્યો. હાલો
એવા બધા ડાયા નથી કે તમે હુઈ જાઓ.
તમે બધા જાગતા હોય ને એટલે મને ઈચ્છા થાય, બીજું કઈ ન હોય. સારું હાલો બધાને good night, Good night.
Good night.
તો જો આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો તમને? I hope મસ્ત જ લાગ્યો હશે. એટલે સારો લાગ્યો હોય ને તો મસ્ત અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.